નવરાત્રની મહા મહા ધમાકા ઓફરમાં ભાઈ કસ્ટમરો આવી ગયા છે. સાહેબ, તમે ક્યાંથી આવેલા છો?
અમે તો કામરેજથી આવેલા છીએ.
કામરેજથી સ્પેશિયલ આવેલા છો.
જેન્યુઇન પ્રોડક્ટ ને રિવ્યુ પણ સારો.
રિવ્યુ પણ જેન્યુન હતો.
હા.
અને તમને જે ઓફરમાં ભાવ કીધેલો હતો એ ભાવમાં જ તમને ટીવી મળ્યું ને?
એ જ ભાવમાં, એ જ ભાવમાં.
અને કયા ઇંચનું તમે ટીવી લીધું સાહેબ?
અમે તો 43 ઇંચનું લીધું.
43 ઇંચનું ટીવી લીધું. કન્ડિશન કેવી છે?
100%.
ને તમને ગિફ્ટ પણ મળી ને?
મળી.
બધું વ્યાજબી ભાવ મળી ગયું છે ને? તો આ છે નવરાત્રનો મહા મહા ધમાકા ઓફર. Asu smart LED TV 24 ઇંચથી લઈને તમને 100 ઇંચ સુધીના ટીવી તમને અહીં મળી જવાના છે. બીજી વસ્તુ, તમે તમારા ઘરે જો ભંગાર ટીવી મૂકેલું હોય એને ફેંકતા નહીં. એ ટીવીને તમે અહીં લઈને આવજો તો તમને 500 રૂપિયાથી લઈને 7000 રૂપિયા સુધી તમને એક્સચેન્જ ઓફર પણ મળી જવાની છે. તમે નવરાત્રના દિવસોમાં ટીવી લેશો ને તો તમને આ ગિફ્ટ દેખાય છે ને, ગિફ્ટ, સાત ગિફ્ટ પણ તમને અહીંથી મળી જવાના છે. Asu smart LED TV પહેલી બ્રાન્ચ આવેલી છે અખંડાનંદ કોલેજની સામે,
ગણપત કાકા
કેરીવાલા. અને બીજી બ્રાન્ચ આવેલી છે મોનાર્ક પ્લાઝા, જે ગૌરવપથ રોડ પાળ પર આવેલું છે. કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે વિઝિટ કરી શકો છો.